આજે આ એકત્રીસમી the super speaker and cultural કોન્ટેસ્ટના અંતર્ગત જે છેલ્લા છ વર્ષથી પર્યુષણ વ્યાખ્યાન માળા થઈ રહી છે અને તેના જ અંતર્ગત જે છઠ્ઠી જૈન the super speaker and cultural contest યોજાઈ રહી છે, તેમાં આ છઠ્ઠા વર્ષે ઓફલાઈન પહેલા વર્ષે અને પહેલા દિવસની આ સ્પર્ધાઓમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તમે જાણો છો તેવી રીતે સવારથી આપણે આ સ્પર્ધાઓનો દોર ચાલે છે. ઓફલાઈન આપણે રોટરી હોલ જીવન ભારતીમાં સુરતમાં હાજર છીએ અને હવે આજની સ્પર્ધાઓનો, આજના દિવસની ત્રીજી અને છેલ્લી સેશન પુસ્તક પરિચય, બુક રિવ્યૂની કોમ્પિટિશન શરૂ થશે.
મારું નામ આયસ પ્રેમકુમાર ગાંધી છે અને આજે હું મારી પાઠશાળાની પુસ્તકની બારામાં બતાવવા માંગુ છું. મારી પાઠશાળાની પુસ્તકનું નામ છે શ્રમણ સંસ્કૃતિ. આ પુસ્તકમાં બારા પાઠ છે જે હમેં જૈન ધર્મની બારામાં શિક્ષા આપે છે. આ પુસ્તકમાં નવકાર મંત્ર, તીર્થંકર, ચત્તારી દંડક અને હજી બહુ બધા તરીકાના ચેપ્ટર છે. આ પુસ્તકમાં બહુ બધી કહાનીઓ છે અને એમાંથી મારી મનપસંદ કહાની છે અંજન ચોર. આમાં જૈન તહેવારોના બારામાં બી લખાઈ ગયું છે, જેમ કે દીપાવલી, રક્ષાબંધન, એની પાછળની શું કહાની છે, એ કેમ મનાઈ જાય એમ બી લખેલું ગયું છે. આ પુસ્તકથી મેં એ શીખેલું છે કે અહિંસા જ પરમ ધર્મ છે. અહિંસા અને જીવદયાની વિના ધર્મ અધૂરો છે. જૈન હોવાના નાતે આપણે છોટીથી છોટી વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે રેશમના કપડાં નહીં પહેરવા જોઈએ, चमड़े से चमड़े से बनी हुई चीज़ों का उपयोग नहीं करना चाहिए, बाहर का खाना नहीं खाना चाहिए, टीवी मोबाइल नहीं देखना चाहिए और ये कुछ छोटे छोटे नियम हैं जो हमें पालन करने चाहिए। मुझे पाठशाला जाना बहुत अच्छा लगता है और वहाँ जाके नई नई चीज़ें सीखना भी बहुत अच्छा लगता है। जय जिनेंद्र।
મારું નામ જનકભાઈ બી ત્રિવેદી છે. હું જ્ઞાતિએ શ્રીમાળી બ્રાહ્મણ છું. છેલ્લા પચાસ વર્ષથી સુરતમાં રહું છું. એક આઠ બે હજાર પચીસ સંદેશના વાંચન પછી હું આ સ્પર્ધામાં ભાગ લેવા આવી રહ્યો છું. આજે હું જૈન પુસ્તક વિશે જે બોલવાનો છું એ પુસ્તકનું નામ છે મહામંત્રીશ્વર પેથડ શાહ. મહામંત્રીશ્વર પેથડ શાહ આઠસો વર્ષ પૂર્વે થઈ ગયા હતા અને સુશ્રુત
પાસે આવીને બોલો.
નજીક આવજો.
સાગર,
થોડા પાસે આવીને બોલો માઈક પાસે.
હેલો,
હા, બસ ચાલશે.
પેથડ શાહ આઠસો વર્ષ પૂર્વે થઈ ગયા હતા અને સુશ્રુત સાગર ગ્રંથ પાંચસો વર્ષ પૂર્વે રચાયો હતો. શ્રીમદ વિજય યોગ તિલક સુરીશ્વરજી મહારાજ સાહેબે પેથડ શાહના જીવનને કેન્દ્રમાં રાખીને આ પુસ્તક તૈયાર કરેલું છે.
પુસ્તક બતાવો પ્લીઝ. યસ,
અને આ પુસ્તક બે હજાર અડસઠમાં પાલીતાણા ચાતુર્માસ વખતે દર શનિવારે શ્રી પેથડ શાહના જીવન વિશેના પ્રવચનો આ પુસ્તકમાં સામેલ છે. પેથડ શાહ મહામહિમ મહામના મહાપુરુષ હતા. અને આ પુસ્તક મને જ્યારે હું વૃદ્ધાશ્રમમાં મેનેજર તરીકે જોબ કરતો હતો હજીરા રોડ પર, ત્યારે જૈન સંઘવાળા જ્યારે વૃદ્ધાશ્રમની મુલાકાતે આવેલા ત્યારે અમને આ પુસ્તક આપેલું અને એ પુસ્તકનો પરિચય મેં આ ફેરે આપેલો છે. જય જિનેન્દ્ર.
સર, એના વિશે કહો, પુસ્તક વિશે.
પુસ્તક વિશે બોલો ને, પેથડશાહ વિશે બોલો.
મારું નામ રીખવ શ્વેતલકુમાર શાહ. પુસ્તકનું નામ છે લખી રાખો આરસની તકતી પર. રત્નસુંદર સુરીશ્વરજીનું એ સુંદર પુસ્તક ઓગણસાઠ આવૃત્તિ જેની બહાર પડી છે, ત્રણ લાખ ને ચાલીસ હજાર નકલ જેની છપાઈ છે અને ગુજરાતી ભાષાનું બેસ્ટ સેલર પુસ્તક, અને જેનાથી કદાચ રત્નસુંદર સુરીશ્વરજીની લેખક તરીકેની ઓળખ બહાર પડી તેવું પ્રાથમિક પુસ્તક એટલે લખી રાખો આરસની તકતી પર. પુસ્તકો આપણે ઘણા વાંચ્યા, અંદરથી શું મર્મ નીકળ્યો ને તે મહત્વનું છે. તો લખી રાખો આરસની તકતી પર એ પુસ્તક એ વિષયને દર્શાવે છે. એક જનરેશન ગેપ બહુ પ્રચલિત શબ્દ છે, પણ કદાચ એ કહેવું ખોટું નહીં લાગે કે જનરેશન ગેપ જેવું હોતું નથી, એ ફક્ત વિચારોના મતભેદ જ છે. કારણ કે એક સરખી ઉંમરવાળા જો બે મિત્રો વચ્ચે તકલીફ થતી હોય તો પિતા અને પુત્ર વચ્ચે એ જનરેશન ગેપનું નામ આપી દઈ અને એને જાયઝ ઠેરવી દઈએ એ બહુ યોગ્ય દેખાતું નથી. અને રત્નસુંદર સુરીશ્વરજીએ એ જનરેશન ગેપ ગણો, વિચારોનો મતભેદ ગણો, એ સોલ્વ કરવા માટેનો એક ખૂબ સુંદર પ્રયાસ જે આ પુસ્તકમાં કર્યો છે, લખી રાખો આરસની તકતી પર.
જેમ સૂર્યના પ્રકાશને જાણવા માટે આંખો ખુલ્લી જોઈએ, તેમ બીજાની વાતો સમજવા માટે મન પણ ખુલ્લા જોઈએ. જ્યારે એક પેઢી પોતાના અનુભવો શેર કરતી હોય ને અને બીજી પેઢીને કંટાળો આવતો હોય ને, તો સમજી લેવું મન બંધ છે. જ્યારે નવી પેઢી કદાચ પોતાના કોઈક વિચારો રજૂ કરતી હોય અને જૂની પેઢી એ દરેક વિચારોને નવા વિચારો એટલે ખરાબ વિચારો આ પણ કહી દેતી હોય ને, તે પણ મહદઅંશે યોગ્ય નથી. કારણ કે નવા પાસે ભલે કદાચ દસ કે વીસ ટકા સારું હશે અને જૂના પાસે એંસી ટકા સારું હશે, પણ દરેક પાસે કંઈક ને કંઈક તો સારું છે. એ વિચારથી જો મન ખુલ્લા રાખીને આપણે પુસ્તક વાંચીએ કે જીવન જીવીએ ને, તો જીવનમાં કોઈ સંઘર્ષ આવતો નથી. અને રત્નસુંદર મહારાજ સાહેબે બહુ સુંદર વર્ણન આમાં કર્યું છે. એક દીકરો પોતાના વયો યૌવન અવસ્થાને લગતા દરેક વિચારો અને પ્રશ્નો લઈને મહારાજ સાહેબ પાસે જાય છે કે મારા પપ્પા ઓલ્ડ જનરેશનના છે, જૂનવાણી વિચારના છે, રાત્રે બાર વાગ્યા સુધી મને નવરાત્રીમાં નાચવા જવાની ના પાડે છે. તો મહારાજ સાહેબ શું કરું? એમના જમાનામાં કદાચ શેરી ગરબા હશે એટલે એ લોકો નથી નાચતા, પણ મારા જમાનામાં તો બાર વાગ્યા ને બે વાગ્યા સુધી ચાલતા મોટા મોટા આયોજનો છે, તો મને કેમ ના પાડે છે? શું મારા પર વિશ્વાસ નથી? આવા તો ઘણા પ્રસંગો એમાં વર્ણન કર્યું છે. હું એક બેનો અહીંયા આશરો લઈશ. મહારાજ સાહેબ બહુ સુંદર રીતે, સચોટ રીતે આ પુસ્તકમાં વર્ણન કરે છે. બાર વાગ્યા સુધી તમે જાઓ છો ને, એ કદાચ પિતાને એટલું દુઃખ નથી થતું જેટલું તમે મર્યાદા ઓળંગવામાં આનંદ માણવાની વાત કરો છો ને તેમાં દુઃખ થાય છે. કારણ કે નદી પણ ત્યાં સુધી જ સીમિત છે જ્યાં સુધી બાઉન્ડ્રીમાં રહે છે. જો બાઉન્ડ્રી તમે ઓવરટેક કરી દીધી ને તો તારાજી સર્જાય વિના રહેતી નથી. દરેક વસ્તુ પોતાની જેમ બાઉન્ડ્રીમાં શોભે છે તેમ સંસ્કારોમાં પુનરાવર્તનની જરૂર છે, પરિવર્તનની નહીં. કદાચ જમાનો કોઈ પણ આવે, આજે પચાસ વર્ષના કોઈ પણ પિતા, એમને એમના પિતાએ શું શીખવ્યું હશે? દીકરા સ્કૂલે જઈએ ને તો ત્યારે માસ્તર કહેતા હશે, આજે કદાચ સર કહે છે, પણ આપણે માસ્તરને પગે લાગીને ક્લાસમાં એન્ટ્રી કરવાની. તો આજે પચીસ વર્ષના નવા બનેલા પિતા પણ કોઈ નવા પુત્રને મારવાનું તો નથી જ શીખવતા. સંસ્કારોનું પુનરાવર્તન દરેક સમયે અને દરેક ક્ષેત્રે જરૂરી છે. ભલે કાળ પ્રમાણે કદાચ વસ્ત્રોમાં પરિવર્તન આવી શકે, પણ વિચારોમાં પરિવર્તન એટલી હદ સુધી જ આપણે આવકાર્ય ગણી શકાય કે જમાના પ્રમાણે બાધ્ય ન હોય. સંસ્કારોનું પુનરાવર્તન અને મતભેદોથી મનભેદો સુધી ન જવાય ને એના માટેનું શ્રેષ્ઠ પુસ્તક એટલે લખી રાખો આરસની તકતી પર. કારણ કે ઘરમાં જો એક છત નીચે એક દાદાને ટીંડોળાનું શાક ભાવે અને પુત્રને ફ્રેન્કી ભાવે, તો એનો સમન્વય સાધીને આખું જીવન નીકળી જતું હોય તો નાના નાના વિચારોમાં મતભેદ કરીને પરિવારો તૂટવાની કોઈ પણ જાતની જગ્યા આપણે શોધી ના શકાય. આના વિશે કહીએ એટલું ઓછું છે અને કદાચ આપણી ભાષામાં કહીએ ને એના કરતાં હું આપ સૌને એ સજેશન કરીશ કે એ સંતની ભાષામાં, કારણ કે હું અને તમે એ કાર્બન કોપી કહેવાઈએ, કારણ કે પુસ્તક વાંચીને બોલી શકીશું. જ્યારે એ ઓરિજિનલ છે, એ ઓરિજિનલની અંદરની વ્યથા, અંદરની વેદના એ પુસ્તક સાથે ભળેલી છે. એટલે હું આપ સૌને એ જ વિનંતી કરીશ કે પરિચય હું આપી શકીશ, પણ પુત્રનો પુસ્તકનો મર્મ તો એ પુસ્તક જ આપી શકશે અને આપ ચોક્કસ એ પુસ્તકનું વાંચન કરશો. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ આયુષ અશોકભાઈ જોશી છે. Navyug Arts College, Master of Arts in Gujarati. હું તમારી સમક્ષ શ્રી જૈન પ્રકાશન મંદિર દ્વારા પ્રકાશિત શ્રી સ્નાત્ર પૂજા વિધિ સહિત બુક શ્રી પંડિત વીર વિજયજી મહારાજ સાહેબ કૃત રચાયેલી છે તે તમારી સમક્ષ રજૂ કરું છું. શ્રી સ્નાત્ર પૂજા વિધિ સહિત બુક. આ સ્નાત્ર પૂજા સ્નાત્ર પૂજા શું છે, તેનું રહસ્ય શું છે તે આપણે જાણવાનું જરૂરી છે. આજે સ્નાત્ર પૂજા આપણે સૌ કરીએ છીએ, પણ એનું મૂળ રહસ્ય શું છે તે જાણવાની જરૂર છે. શ્રી શાંતિનાથ ભગવાન, અનંત ઉપકારી એવા તીર્થંકર ભગવાન, જ્યારે એમનો જન્મ થાય છે ત્યારે માર્કી નામનો એક ભયંકર રોગ ઉદ્ભવેલો હોય છે. એ માર્કી નામનો રોગ ટપે ટપ માણસો રોજ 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 મરતા જ રહે છે. ત્યારે શ્રી પરમાત્માની માતાની કુંખીએ તેમનો ગર્ભ આવે છે અને ફક્ત ગર્ભ આવવાની તૈયારીમાં જ તેમનો માર્કી નામનો રોગ દૂર થઈ જાય છે અને સમગ્ર આખા વિશ્વમાં અને જ્યાં જ્યાં બી આ મરકી રોગ ફેલાયેલો છે ત્યાં બધા જીવોને સાતા મળે છે. પરંતુ આ સ્નાત્ર પૂજા વિધિ સહિત બુક આમાં શું આપેલું છે કે આપણે શા માટે વિધિ કરવી જોઈએ અને આની આખી જે સંપૂર્ણ વિધિ છે તેનું વર્ણન અહીં કરવામાં આવેલું છે. સૌપ્રથમ તો પુસ્તકના પ્રારંભમાં શ્રી સ્નાત્ર પૂજા વિધિ પહેલા શું કરવાનું તે આપણે જાણવું જરૂરી છે અને એ જ એનું મહત્વ છે. વિધિ તો આખી વર્ણવી છે, આપણે જોઈ પણ લેશું, સમજી પણ લેશું, કરી પણ લેશું, પણ શું શું કરવાની છે. સૌ પ્રથમ ત્રણ બાજોટ લેવાના છે અને ઉપર એક સિંહાસન મૂકવાનું છે, તેની આખી વિધિ છે. ત્યારબાદ ત્રણ બાજોટની નીચે સાચો કરીને નાળાછડી બાંધેલું શ્રીફળ અને બાજુમાં જમણી બાજુ પ્રભુની નાસિકા સુધી એક દીવો અખંડ રહે તે આપણે મૂકવાનો છે. ત્યારબાદ આખી વિધિ શરૂ થાય છે. શ્રી નમો રહત સિદ્ધાચાર્ય ઉપાધ્યાય સર્વ સાધુભ્યઃ ના નમો રહતથી મંગલાચરણથી આખી વિધિની શરૂઆત થાય છે. સિદ્ધ આચાર્ય ઉપાધ્યાય સાધુ ભગવંતને નમસ્કાર કરીને આવી પાવન વિધિની શરૂઆત થાય છે. તેનું સૌ પ્રથમ જે શ્લોક છે, જે ઉક્તિ છે તે આપણે સંભળાવો. શ્રી સરસ શાંતિ સુધારસ સાગરમ સુચિતરમ ગુણરત્ન મહાગરમ ભવિક પંકજ બુદ્ધ દિવાકરમ પ્રતિદિનમ પ્રણમામિ જિનેશ્વરમ. કુસુમાભરણોતારીને પડિમાધર્ય વિવેક મજ્જન પીઠે થાપીને કરીએ જળ અભિષેક. એટલે કે કેવો અભિષેક કરવાનો છે તેને વર્ણવેલું છે. પ્રભુને જ અભિષેક આપણે કરવાનો છે, પણ કર્મો આપણા ખપાય છે. આવી સુંદર રચના એમાં કરવામાં આવેલી છે. આ ઉપરાંત આદિનાથ ભગવાન, નેમિનાથ ભગવાન, શાંતિનાથ ભગવાન, પાર્શ્વનાથ ભગવાન, શ્રી મહાવીર સ્વામી ભગવાન અને આ ઉપરાંત અનંત ચોવીસી અને એ ઉપરાંત વર્તમાન જે ચોવીસી છે તેને નમસ્કાર કરવાની છે અને તેની સાથે સાથે સર્વ તીર્થંકર પરમાત્માને નમસ્કાર રૂપે એક પાંચ કુસુમાંજલિઓ આપેલી છે. આ પાંચ કુસુમાંજલિ એ વર્ણવે છે કે આપણે આદિનાથ ભગવાન, શાંતિનાથ ભગવાન, નેમિનાથ ભગવાન, પાર્શ્વનાથ ભગવાન, મહાવીર સ્વામી ભગવાન, આ ઉપરાંત અનંત ચોવીસી જીનજી જુહારું, વર્તમાન ચોવીસી સંભારું, કુસુમાંજલિ મેલો ચોવીસ જીણાંદા સિદ્ધ સ્વરૂપી અંગ પખાલી આત્મ નિર્મલ હોય સુકુમાલી. કેવી વાત કરવામાં આવી કે વર્તમાનની ચોવીસીને તો સંભાળવાનું છે, પરંતુ સાથે સાથે અનંત ચોવીસી એટલે કે આ ચોવીસીઓ બદલાતી રહેતી હોય છે. અત્યારે જે ચોવીસી છે આદિનાથ ભગવાનથી લઈને મહાવીર સ્વામી ભગવાનની, તો આવી ચોવીસી અનંત છે, તો આવી અનંત ચોવીસીઓને પણ નમસ્કાર રૂપે આપણે અહીંયા કરવાનું છે. ત્યારબાદ અનંત આજે પાંચ ચોવીસી પતે પછી કેવી વિધિ આવે છે? કાળ અનાદિ અનંતથી ભવભ્રમણનો નહીં પાર, તે ભવભ્રમણ નિવારવા પ્રદક્ષિણા દઉં ત્રણ વાર. આપણે ત્રણ પ્રદક્ષિણા આપવાની છે. આપણે જન્મ અને મરણના ફેરામાં આપણે ફરી ચૂક્યા છીએ અને એમાંથી આપણે મુક્ત થવાનું છે, સિદ્ધ સ્વરૂપ પામવાનું છે. તે આપણે સ્વરૂપ ક્યારે પામી શકીશું? જ્યારે જન્મ અને મરણના આ ફેરામાંથી આપણે મુક્ત બનીશું ત્યારે આ પામીશું. તો આવી જે ત્રણ પ્રદક્ષિણા છે તેના આવા સુંદર દુહાઓ મૂકવામાં આવેલા. ત્યારબાદ દુહાઓ બાદ ચૈત્યવંદન વિધિ છે. ચૈત્યવંદન એટલે કે શ્રી જગ ચિંતામણી સૂત્ર, ત્યારબાદ જંકિંચી સૂત્ર, ત્યારબાદ નમુત્થુણમ સૂત્ર, ત્યારબાદ જાવંતી ચૈયન સૂત્ર, પછી એક ખમાસમણો, પછી જાવંત કેવી સાહુ સૂત્ર, પછી પાછું નમો રહત સિદ્ધાચાર્ય ઉપાધ્યાય સર્વ સાધુભ્ય, પંચ પરમેશ્વરીઓને નમસ્કાર, ત્યારબાદ પાવનકારી એવું ઉવસગરમ સ્તોત્ર અને ત્યારબાદ જય વિયરાય સૂત્ર. કેવી મજાની વિધિ છે. આ વિધિ સાંભળતા જ આપણને કેટલો અનહદ થાય છે કે આવી વિધિ આપણા શાસ્ત્રોમાં રચાયેલી છે. આ ઉપરાંત જે આ આખી ક્રિયા પતે છે ત્યારબાદ આવે છે ખૂબ મહત્વની ક્રિયાઓ. સાંભળો કળશજીન મહોત્સવનો ઈહા, છપ્પન કુમારી દિશી વિદિશી આવે તિહા, માય સુતા મિયા આનંદ ધીકો ઘરે, અસ્ત સંવર્ત વાયુજી કચરો હરે. એટલે કે જે આપણા પૂજાના કપડા હોય છે તેના ખેસ હોય છે, ખેસ દ્વારા વૃષ્ટિ છે તે સમયે જે ઇન્દ્ર ભગવાને જે પરિક્રમા કરેલી, જે આખું વર્ણન કરેલું તે આબેહૂબ વર્ણન અહીંયા રજૂ થાય છે કે વૃષ્ટિ ગંધોદકે અસ્ત કુમરી કરે. એટલે કે જમણા હાથમાં આપણે પાણીના છાંટના કરવાના છે. અસ્ત કળ સા ભરી અસ્ત દર્પણ ધરે. અસ્ત દર્પણ જે ત્યારે તો જે કેટલા વિશાળ દર્પણ હતા તે પ્રભુને ધરવામાં આવેલા.
તે છે તેનું વર્ણન છે. ચાર રક્ષા કરી ચાર દીપક ગ્રહી, એટલે ચોખાથી પ્રભુને ચાર દિશામાં વધારવાનું છે અને ત્યારબાદ ચાર દીપક વાળો એક દીપક પ્રગટાવવાનો છે. ઘર કરી કેળના માય સુત લાવતી કર્ણ સૂચિ કર્મ જળ સરસે નવરાવતી, અને નિર્મળ જળ કલશે આ પ્રભુને નવરાવવાના છે. આવી સુંદર વ્યવસ્થા છે. ત્યારબાદ અવધિ નાણે અવધિ નાણે ઉપના જિનરાજ જગત જસ પરમાણુ વિસ્તર્ય વિશ્વજંત સુખકાજ મિથ્યાત્વ તારા નિર્બળા ધર્મ ઉદય પ્રભાત સુંદર માતા પણ આનંદ્ય જાગતી જય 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 વિધાન. તો આવા એકદમ ખૂબ સુંદર રૂપક આપણને મળ્યા છે. ત્યારબાદ પ્રભુને વધાવવાની આખી પ્રક્રિયા આવે છે. ત્યારબાદ આખી વર્ણવેલી છે પ્રભુને જે મળ્યા ચોસઠ સુરપતિ ત્યાં કરે કળશ અડ જાતિના, એટલે કે જ્યારે મેરુ શિખર ઉપર પ્રભુજીને લઈ જવામાં આવે છે, જે આ આખો જન્માભિષેકનો જે વિધિ છે, જે મૂળ વિધાન રહેલું છે તે અહીંયા છે કે પ્રભુને મેરુ શિખર ઉપર લઈ જવામાં આવે છે. ત્યારે ઇન્દ્રો ઇન્દ્રાણીઓ કળશાઓ ભરી ભરીને લાવે છે અને તેમને જે નમસ્કાર કરીને નમસ્કાર રૂપે તેમને સોના રૂપાના કળશોથી એમને નવરાવે છે અને એનું જે સુંદર વર્ણન કરેલું છે તે તો અનહદ છે. અને અડજાતિ કળશા પ્રત્યેક એ પણ છે અને સાથે સાથે વૃષભ રૂપ કરી શૃંગે જળ ભરી નવણ કરે પ્રભુ અંગે, એટલે કે વૃષભના રૂપ ધરે બે શૃંગ હોય છે વૃષભના, તેના જે નવણ કરવાનો જે અભિષેક હોય તેની સુંદર વિચારધારા અને ફક્ત આટલું વાંચવા માત્રથી આપણા મગજમાં એક કલ્પના જાગી કે કેવું સુંદર દ્રશ્ય થઈ રહ્યું હોય કે આવું સુંદર દ્રશ્ય આપણને બી કેવું કરવાના, જે ઇન્દ્ર ઇન્દ્રાણીઓ પણ આ દ્રશ્યને જોવા માટે ઝંખે છે એવું દ્રશ્યનું નિર્માણ થાય છે. ત્યારબાદ પ્રભુની શુદ્ધિકરણ થાય છે અને બત્રીસ કોડીઓના વસૈયાઓ થાય છે. ત્યારબાદ આખું આરતી મંગળ દીવો અને પછી આખી અષ્ટ પ્રકારની પૂજાનું વર્ણન આપેલું છે. આ પુસ્તકમાં જુઓ તો ખરી તમે કે ચૈત્યવંદનની વિધિ, પંચ અભિષેકની વિધિ અને ત્યારબાદ આરતી મંગળ દીવો અને પછી શીતલ પૂજા, ચંદન પૂજા, પુષ્પ પૂજા, ધૂપ પૂજા, દીપ પૂજા અને નૈવેદ્ય પૂજા, અક્ષત પૂજા અને ફળ પૂજા, આટલી બધી પૂજાઓનું નિર્માણ આમાં થયેલું છે અને એમાં લખાવેલું છે. ત્યારબાદ આગળ જતા શ્રી શાંતિ કળશ, જે ભગવાનને જે પાણી દ્વારા નવા અભિષેક કરવામાં આવેલો છે એ અભિષેકનું જે પાણી છે તે નિર્મળ છે અને એ નિર્મળ અભિષેક દ્વારા ભો ભો ભવ્ય તૃણત વચનમ પ્રસ્તુતમ સર્વમેતત યે યાત્રાયામ ત્રિભુવન ગુરુરારતા ભક્તિ ભાજ તેષાં શાંતિર્ભવત ભવતા મર્હદાદિ પ્રભાવા દારોગ્ય શ્રી ધૃતિમતિ કરી ક્લેશ વિધ્વંસ હેતુ. આવી મોટી શાંતિની ઉદ્ઘોષણા કરીએ ત્યાં રૂપ આપણે પાણી નિર્મળ બને છે અને એ નિર્મળ પાણીના સ્પર્શ માત્રથી જો એક શ્રીપાળ મહિના રાજા જે આખી કથા છે શ્રીપાળ મહિના રાસ, એમાં શ્રીપાળ રાજાનો જો કોઢિયો રોગ દૂર થયો હોય તે ત્યાં નિર્મળ જળના કારણે થયો હતો. એવું આખું સુંદરનું વર્ણન છે. ત્યારબાદ આખું ફરીથી ચૈત્યવંદનની વિધિ આવે છે, જે શાંતિનાથ ભગવાનને અનુલક્ષીને આખું ચૈત્યવંદન કરવામાં આવે છે અને ત્યારબાદ આ સંપૂર્ણ વિધિ પૂર્ણ થાય છે અને આવું સુંદર મજાનું વિધિ સહિત શ્રી પંડિત વીર વિજયજી ગુરુદેવ આ પુસ્તિકાનું નિર્માણ કરેલું છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
સર્વને મારા નમસ્કાર. હું ખુશ્બુ શ્રીવાસ, સાર્વજનિક કોલેજ ઓફ લોમાં અભ્યાસ કરું છું. આજે હું જે પુસ્તક પર વાત કરી રહી છું એનું નામ છે મોક્ષ માર્ગ અને એ પુસ્તકના રચયિતા છે પંડિત ટોડરમલજી. હવે પંડિત ટોડરમલજીનો થોડોક આપણે જોઈ લઈએ તો એ સત્તરમી સદીના આધ્યાત્મિક વક્તા છે. તો શું એમણે એ વિચારીને તો કંઈક લખ્યું હશે? મોક્ષ એટલે શું, એમાં એનો દર્શન છે, સાચી રીતે મોક્ષ કઈ રીતે લેવું અને સાચો અર્થ શું છે અને મોક્ષ મળ્યા પછી વ્યક્તિને કેવો અનુભવ થાય છે એ બધું જ એમાં દર્શાવ્યું છે. હવે આપણે એ મોક્ષ માર્ગનો જે મોક્ષ છે એના વિશે વાત કરીએ. હવે મોક્ષ એટલે શું? મોક્ષ એટલે મુક્તિ. હવે આપણે એમ વિચારશું કે મુક્તિ એટલે શું? મુક્તિ એટલે જીવન મરણનું જે અનંત ચક્રકાળ છે એમાંથી મુક્તિ. આપણે જે અહંકાર છે આપણી અંદર એમાંથી મુક્તિ, આપણા જે આત્માના કર્મોમાં કલંક લાગ્યું છે એનાથી મુક્તિ, એનો સાચો અર્થ છે મોક્ષ. હવે આપણે એમ વિચારીએ કે હાલો કે આ બધી વસ્તુ તો આપણે સમજી લીધી કે મોક્ષ છે, પણ આ મોક્ષને આજે લોકો એક ખરાબ રીતે જોવા માંગે છે. એ લોકો એ લોકો એ રીતે જોવે છે કે નહીં, મોક્ષ એટલે કે બધી રીતેથી આપણે બહાર વયું જવું, ક્યાંક ને ક્યાંક જઈએ, પણ એ વાત નથી. મોક્ષ એટલે ક્યાંય જવું નહીં, પણ પોતાની આત્માને ઓળખવું. આપણી આત્મા શું છે, આપણા અંદર શું છે, એક વ્યક્તિત્વને જાણવું. કારણ કે જે વ્યક્તિ પોતાની આત્મા અને પોતાના વ્યક્તિત્વને ઓળખી જાય છે ને, એ તો આમ પણ મોક્ષના માર્ગે જ પહોંચી જાય છે. હવે આ પુસ્તકમાં મુખ્ય કારણો આપ્યા છે કે મોક્ષ આ શું કામે જરૂરી છે. કારણ કે લોકો એક ભ્રમિત ધાર્મિક માન્યતાઓ આપે છે કે એ ભ્રમિત ધાર્મિક માન્યતાઓથી કે લોકો ખરાબ દિશાઓમાં જાય છે, એક નકારાત્મક દિશાઓમાં જાય છે. અને પ્લસમાં કે આ જેટલા પણ માર્ગ છે એ બધાને કેમ આપણે સારા માર્ગે લઈ આવીએ, સારી દિશાએ લઈ આવીએ. હવે એમણે એમ પણ કીધું છે કે જ્યારે વ્યક્તિ એની આત્માને ઓળખે છે ને ત્યારે એનામાં શાંતિ આવે છે, અનંત સુખ આવે છે. હવે મોક્ષને તો આપણે ઓળખી લીધું અને એને અનુભવ તો કર્યો, પણ કોઈ દી એમ વિચાર્યું કે જેણે મોક્ષનો અનુભવ કર્યો એ લોકોને શું લાગતું હશે? એટલે કે એક એવી શાંતિ કે જ્યારે ખૂટવાની નથી, એ અખૂટ છે. અને પ્લસમાં એ અખૂટની સાથે સાથે આપણને એવા અનંત પણ આપે છે જે કોઈના પર નિર્ભર નથી કે પછી એના પર આધારિત નથી. આજે આપણે આપણી શાંતિ, આપણા સુખ, આપણા દુઃખ બધા બીજા ઉપર ડિપેન્ડ કરી દીધા છે. એ લોકોને એમ કહીએ કે ના, તું છે તો છે, બાકી કાંઈ નથી. પણ એ વસ્તુ એને અંદરથી જોવી જોઈએ કે એ કોઈના પર નિર્ભય નથી કે પછી આધારિત નથી.
અને આજ નહીં, આ બધી વસ્તુ મોક્ષમાં એટલે આધારિત છે કારણ કે તે આપણા જીવનમાં અને મરણથી જે વચ્ચેનો ચક્ર આવે છે એનાથી બહાર કઈ રીતે જવું ને એનો એક સાચો માર્ગ આવે છે. પંડિત ટોડરમલજીએ વિચાર્યું તો હોય કે આ મોક્ષ વિશે આપણે કંઈક તો કહીએ. એમણે એમની બુકમાં એક સારી રીતે લખેલું છે કે જ્યાં શ્રદ્ધા નથી ને ત્યાં સાચી જ્ઞાન નથી, અને જ્યાં સાચું જ્ઞાન નથી ત્યાં સાચું વર્તન નથી, અને જ્યાં સાચું વર્તન ના હોય ને ત્યાં મોક્ષ ના હોય. હવે આપણે એમ વિચારીએ કે શ્રદ્ધા એટલે શું? કે આપણે કોઈ વસ્તુને માનીએ છીએ તો આપણે એનું જ્ઞાન પણ હોવું જોઈએ ને, કે આજે આપણે એની પાસે એનું જ્ઞાન જ નથી તો કદાચ આપણાથી કોઈ પાસે એનો ખોટો જ્ઞાન જાય તો એ આપણી એક જવાબદારી થાય છે. અને આપણે એક વર્તન, વર્તન એટલે કે કદાચ હું કોઈને અપભદ્ર એવા શબ્દોમાંથી વાત કરું તો એ સામેવાળા વ્યક્તિને મારો એક વિવેક, મારી એક શાંતિ, મારો એક પરિચય દૂર કરે છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે વર્તન પણ બહુ જરૂરી છે. એટલે મોક્ષનો સૌથી મોટો માર્ગ છે વર્તન, જ્ઞાન અને એનો પવિત્ર મન. આ બધી વાત મોક્ષમાં કહેલી છે. હું બસ આટલું જ કહેવા માંગુ છું. આભાર.
સરસ.